Sm Thakor મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ.
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, એસએમભાઈ ઠાકોર જે છોકરીને બ્લેકમેલ કરતો હતો તે છોકરીનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર મળી ગયો છે અને તે વિડીયોની અંદર આ છોકરી શું કહેવા માગે છે એ બધું જ અમે તમને બતાવવાના છીએ. તો તમારે આ વિડીયોને સ્કીપ કરવાનો નથી અને આ વિડીયો તમારે જોવાનો છે છેક અંત સુધી.
Sm Thakor મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે 2-3 વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને એ આવ્યા અને મને કીધું કે તાર શું કરવાનું, કે આ ફોટા મને નાતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે 6 થી 7 વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ 28/12/2024ના દિવસે મને હું ભેંસોનો ચારો નાખવા ગયેલી હતી, એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે દિવસે મારે વિષ્ણુ કાકાએ એમણે જોઈ લીધેલો હતો અને પછી એમને કીધેલું હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીંતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નહોતો. અને હવે પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ કર્યો.
દોસ્તો, આ છોકરી એસએમભાઈ ઠાકોરની બધી જ પોલ ખોલી નાખી છે અને એસએમભાઈ ઠાકોર ઉપર પોલીસ કેસ પણ નોંધાવી દીધો છે અને sm Thakor તેના ઘરેથી ફરાર થઈ ગયો છે, પરંતુ પોલીસ તેનો પીછો કરી રહી છે અને ટૂંક સમયમાં તેને ઝડપી લેશે. દોસ્તો, તમે આ છોકરી વિશે અને એસએમભાઈ ઠાકોર વિશે શું કહેવા માંગો છો તે તમારે કોમેન્ટમાં એકવાર જરૂરથી લખવાનું છે અને આ વિડીયોને એક લાઇક કરી દેવાનો છે અને તમારા દોસ્તોમાં શેર કરવાનું નથી ભૂલવાનું. અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે વિડીયો જોઈ શકો સૌથી પહેલાં.